નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો માર્કેટની અંદર આજે શું ભાવે વેચાઈ રહ્યું છે સોના ચાંદી, જેની વાત કરીએ તો મિત્રો, છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા છે. આગળ વાત કરી લઈએ તો સૌપ્રથમ 24 કેરેટ સોનું, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6275 રૂપિયા, 10 ગ્રામ સોનું 62,750માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,27,500 રૂપિયા, જેની અંદર કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો વધારો નોંધાયો છે. જો આગળ વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેના બજાર ભાવની વાત કરી લઈએ તો આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાના ભાવ છે 5761 રૂપિયા, 10 ગ્રામ સોનું 57,610માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 5,76,100 રૂપિયા, જેની અંદર પણ કાલની તુલનામાં આજે 24 કેરેટ સોનું અને 22 કેરેટ સોનામાં આજે 100 રૂપિયાનો વધારો થયો છે. તો હવે ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો આજે માર્કેટની અંદર ચાંદીના બજાર ભાવમાં 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 758માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદી 7580માં વેચાઈ રહ્યું છે, જ્યારે 1 કિલો ચાંદીના ભાવ છે 75,800 રૂપિયા. તો મિત્રો, રોજબરોજ સોના ચાંદીના બજાર ભાવ જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.